નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટવાથી મોટી તબાહી. કાશ્મીરના પડેર સબ ડિવિઝનના ચિસોતી ગામમાં વાદળ ફાટવાની દુર્ઘટનામાં દસથી વધુ લોકો માર્યા જવાનો અહેવાલ. પ્રશાસને યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી. ગુજરાતના બે આઈપીએસ અધિકારીને મળશે પ્રેસિડેન્ટ મેડલ. આઈપીએસ પિયુષ પુરુષોત્તમદાસ પટેલ અને આઈપીએસ મુકેશ જગદીશચંદ્ર સોલંકીની પસંદગી કરવામાં આવી છે. રિયાસી જમ્મુ અને કાશ્મીરમાં વિશ્વના સૌથી ઊંચા રેલવે પુલ પર તિરંગા રેલી યોજી. આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. ઓગણીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી. બીએમસીએ દાદર કબૂતરખાનામાં પક્ષીઓને દાણા નાખવા માટે બે કલાકની વિન્ડોનો પ્રસ્તાવ મૂક્યો. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે, ઉપમુખ્યમંત્રી અજીત પવારના હસ્તે વરળીમાં બીડીડી ચાળ પુનર્વિકાસ પ્રોજેક્ટ હેઠળ પુનર્વસન અપાર્ટમેન્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ માટે દ્વારકા નગરી તૈયાર. જગત મંદિરને રોશનીનો શણગાર કરવામાં આવ્યો. સાયપ્રસ આધારિત ગેરકાયદેસર ઓનલાઈન સટ્ટાબાજી પ્લેટફોર્મ પેરીમેચ કેસની ચાલી રહેલી તપાસના ભાગરૂપે ઈડી મુંબઈએ બાર ઓગસ્ટના રોજ પીએમએલએ બે હજાર બે હેઠળ mumbai, દિલ્હી, નોઈડા, જયપુર, surat, મદુરાઈ, કાનપુર અને હૈદરાબાદમાં સત્તર સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાને ચેતવણી આપી, જો રશિયા યુક્રેન સાથેના સંઘર્ષને અટકાવશે નહીં તો ગંભીર પરિણામો ભોગવવા પડશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.